આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન ટ્રાફિક સલામતી મંથનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જનતાની જમાવટ દૈનિક ન્યૂઝ પેપરની ટીમ શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરી ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો તો અમદાવાદ શહેરમાં સ્કૂલ રિક્ષા ચાલકો વિદ્યાર્થીઓની સલામતીના લીરેલીરા ઉડાવતા હોય તેવા દૃશ્યો જોવા મળ્યા હતા. રિક્ષા ચાલકો પરમિટ કરતાં વધુ વિદ્યાર્થીઓને ઘેટાં બકરાની જેમ રિક્ષામાં બેસાડતા નજરે પડ્યા હતા. કેટલાક રિક્ષા ચાલકો તો બાળકોને ડ્રાઇવિંગ સીટ પર બેસાડીને જતા જોવા મળ્યા હતા. આમ રિક્ષા ચાલકો વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકતા હોય તેવું લાગી રહ્યું છે. ટ્રાફિક નિયમનનો ખુલ્લેઆમ ભંગ. એક તરફ અમદાવાદ ટ્રાફિક પોલીસ ટ્રાફિક નિયમન માટે અવેરનેસ ફેલાવવાના પ્રયાસો કરે છે અને ટ્રાફિક નિયમનનો ભંગ કરનાર વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી પણ કરે છે. જો કે અમદાવાદમાં સ્કૂલ રિક્ષા ચાલકો અને સ્કૂલવેનના ચાલકો ટ્રાફિક નિયમનનો ખુલ્લેઆમ ભંગ કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને સ્કૂલ રિક્ષા ચાલકો રિક્ષામાં કેપેસિટી કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડે છે અને વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકે છે. Janta Ni Jamavat દૈનિક ન્યૂઝ પેપરની ટીમ અમદાવાદ શહેરના પાલડી નારાયણ નગર રોડ પર આવેલી દીવાન બલ્લુભાઈ સ્કૂલ ખાતે પહોંચી હતી અને જોયું તો અહીં ઘણા રિક્ષા ચાલકોએ વિદ્યાર્થીઓને ડ્રાઈવર સીટ પર બેસાડ્યા હતા અને તેમના જીવ જોખમમાં મૂકતા હોય તેવું લાગ્યું હતું. કેટલાક રિક્ષા ચાલકોએ રિક્ષામાં દસથી દસ વિદ્યાર્થીઓને બેસાડ્યા હતા. આવા સમયે જો અકસ્માત થાય તો વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાઈ શકે છે. કેટલાક સ્કૂલવેન ચાલકો પણ વેનમાં વધારે માત્રામાં વિદ્યાર્થીઓને બેસાડીને જતા જોવા મળ્યા હતા. આ અંગે જનતાની જમાવટ દૈનિક ન્યૂઝપેપરના તંત્રીએ જણાવ્યું હતું કે અમદાવાદ પોલીસની ટ્રાફિક શાખા ટ્રાફિક અવેરનેસ માટે લાખો રૂપિયા ખર્ચે છે, સાથોસાથ જનજાગૃત અભિયાન પણ ચલાવવામાં આવે છે. ત્યારે સ્કૂલ રિક્ષા અને વેનમાં દસથી વીસ બાળકોને બેસાડવામાં આવે છે. શહેરમાં હેવી ડમ્પરો ઓવરલોડ માલ ભરીને ફરતા હોય છે. ખાસ કરીને ટ્રાફિક શાખા સામાન્ય લોકો પાસેથી ઈ ચલણના નામે રૂપિયા લૂંટવા માંગતા હોય તો તેને આવા લોકો કેમ દેખાતા નથી? આ અંગે કાળજી લેવાની જરૂર છે. વધુ બાળકોને બેસાડીને તેમના જીવ જોખમમાં મૂકે છે. વધુ વિદ્યાર્થીઓને બેસાડનારી સ્કૂલ વેન અને રિક્ષાને ડિટેઇન કરવી જોઈએ તેવી અમારી માગણી છે. અમદાવાદ શહેરમાં અવારનવાર સ્કૂલ રિક્ષા અને વેન ચાલકોના અકસ્માત થાય છે, તેમજ વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાય છે. ત્યારે આવા સમયે ઠાંસી ઠાંસીને વિદ્યાર્થીઓને વેન અને રિક્ષામાં બેસાડ્યા હોવાથી તેમના જીવ જોખમાય છે. ત્યારે ટ્રાફિક પોલીસ સ્કૂલવેન અને રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે. રિક્ષામાં છ બાળકોને બેસાડવાનો નિયમ, સ્કૂલ વેન કે રિક્ષામાં બાળકોની સલામતી જોખમાય તે ખીચોખીચ ન ભરવાના નિયમનો રિક્ષા ચાલકો અને વેન ચાલકો ખુલ્લેઆમ ભંગ કરતા જોવા મળી રહ્યા છે.
સ્કૂલ રિક્ષામાં છ બાળકોને બેસાડવાનો નિયમ છે, જેની સામે રિક્ષા ચાલકો વધારે બાળકોને બેસાડીને લઈ જતા હોય તેવા દૃશ્યો સામે આવ્યાં છે.